અમદાવાદના નવા નરોડામાં ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે શ્રી સૌરાષ્ટ્ર સઈ સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા 35માં લગ્નોત્સવની ઉજવણી થઈ. કન્યાદાન 2નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 11 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ શુભ પ્રસંગે ભાગવત આચાર્ય પરમ પૂજ્ય જિગ્નેશ દાદા, પરમ ધર્મ સંસદ 1008 મહંત શ્રી અક્ષયપુરી બાપુ, મહંત શ્રી અશ્વિન ગિરી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. શાસ્ત્રીજી મુનિ મહારાજે સમૂહ લગ્નમાં લગ્ન વિધિ કરી આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે સમાજના મેનેજિંગ ટ્રસ્ટી હિંમતભાઈ હિંગુ, પ્રમુખ ચંદુભાઈ ગોહિલ, યુવક પ્રમુખ હિતુભાઈ સોલંકી, કારોબારી પ્રમુખ કાંતિભાઈ જેઠવા, ઉપપ્રમુખ નાથાભાઈ વાઘેલા અને પ્રકાશભાઈ ગોહિલ તેમજ કારોબારી યુવક પ્રમુખ શ્રી જીતુભાઈ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જી, હું ચંદુભાઈ વલ્લભભાઈ ગોહિલ, હું સૌરાષ્ટ્ર સઈ સુતાર જ્ઞાતિ હિતૈષી મંડળનો પ્રમુખ છું અને આ 35મો સમૂહ લગ્ન અમારો કન્યાદાન 2 અમે આજે અમારો આ પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે. અને સૌથી પહેલા તો હું આભાર મોટો વ્યક્ત તમારા મીડિયાવાળા ભાઈઓનો કરીશ કે સૌ અહીંયા પધાર્યા અને અમારો જે મેસેજ છે એ તમે દૂર સુધી પહોંચાડી શકશો. અને આજે 11 નવ દંપતીઓ અહીંયા જોડાયા છે, તેમના અમે બહુ સારી રીતે લગ્ન કરી રહ્યા છીએ અને કંઈ પણ જાતનો કસવાસ ના રહે અને કોઈ જાતનો કસાશ ન રહે એવું એમાં દિલથી કાળજી રાખી અને આ કામ અમે કરી રહ્યા છીએ. અને અમારી સાથે યુવા ટીમનું ઘણા બધા અમારી સાથે યુવાનો જોડાયેલા છે અને એ લોકોનો અમને બહુ સાથ ને સહકાર છે. એ ઉપરાંત આ જે જગ્યા છે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટના ઓનર છે જે દિનેશભાઈ પ્રજાપતિ, એમનો અમને બહુ સારો એવો સપોર્ટ થયો છે અને હજી સપોર્ટ અમને મળે છે. અને બહારગામથી ચોટીલાથી મહંત અશ્વિનગીરી બાપુ, નવલગીરી બાપુ, રાજપરાથી અક્ષયગીરી બાપુ અને તદુપરાંત રાજપરાથી નિશાંતપુરી બાપુ આજે અહીંયા ઉપસ્થિત છે. અને જિજ્ઞેશ દાદા પણ અહીંયા આજે આવવાના હતા, પણ એમને કોઈ કારણસર ઓસ્ટ્રેલિયા જવાનું થયું અને ત્યાં એમનો સત્સંગ જરા કથા નક્કી થઈ એટલે એમને જવાનું થયું. એટલે એમને અમને વિડીયો માધ્યમ દ્વારા એમને દીકરીઓને આશીર્વાદ પાઠવ્યા છે અને એ વિડીયો અમને હમણાં બતાવવાના છીએ અને બહુ સારી રીતે આ લગ્ન સંપન્ન થાય એવી મારી આશા છે.
Ahmedabad ઉપરાંત મહુવા, સુરત, ભાવનગર, તળાજા, શિહોર અને વડોદરા અને બોમ્બે તરફથી પણ અમારા સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અમારા પ્રોગ્રામને સફળ કરવા માટે સહભાગી બન્યા છે.
આ સંસ્થા તરફથી છોકરીને
આ સંસ્થા બદલથી 171 જેટલી રકમો અમે કંકોત્રીમાં 110 સ્થાપી છે, પણ આજે અવિરત રીતે છોકરીઓને કન્યાદાનમાં ખૂબ જ ભેટ આવી છે. એટલે એપ્રોક્સિમેટ હું મારો આંકડો આપું છું, કારણ કે ગણતરી હજી થઈ નથી, 175 ઉપર. અને એમાં બહુ સારી વસ્તુઓ, બ્રાન્ડેડ વસ્તુઓ, જેમાં ટીવી, ઘરઘંટી, વોશિંગ મશીન, બબ્બે ટ્રોલી બેગ એવી ઘણી અને રસોડાની તમામ વસ્તુઓ જોઈએ, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, એ બધી જ બ્રાન્ડેડ વસ્તુઓ અમે અમારા દાનમાં અમારા સમાજના, સમાજ ઉપરાંત બહારના પણ જે અમારા પ્રસંગ, અમારા કાર્યકરો કનેક્ટ છે એવી વ્યક્તિઓએ પણ, જેને અમારા સમાજ જોડે સંબંધ નથી, અમારા કાર્યકરોની સંબંધને લાગણીમાં આવીને પણ ખૂબ સારી વસ્તુઓનું દાન અહીંયા આપેલું છે છોકરીઓ માટે.
હું સમૂહ લગ્ન દ્વારા દીકરીઓને એવા મેસેજ આપવા માંગીશ કે તમારું લગ્ન જીવન સુખી, શાંતિ અને આગળ વધે, સારી રીતે પસાર થાય, એ મારો સંદેશો રહેશે.